મારું નામ જીતુભાઈ ભાટિયા છે અને હું માંડવી રહું છું. આ બધું પ્રોગ્રામ જે છે બધા સાથ સહકારથી બધું થાય છે. દીપકભાઈ છે, બાપુ છે, આપણે મોનાની છે, જીતુભાઈ છે, કિરીટભાઈ, બધા સાથે અમે ભેગા થઈને બધું કરે છે. આ આ જે અ, મ- કેમ્પ છે એ મુંબઈ તથા માંડવી શિવ પરિવાર તરીકે ઓળખાય છે ને આ કેમ્પ લગભગ સમજો ને આજથી ઓગણીસો ને સત્તાણુંથી ચાલુ કર્યું છે. આજે લગભગ ઓગણત્રીસ વર્ષ થાય છે અને ઓગણત્રીસ વર્ષની અંદર અમે ફૂલ બધી સુવિધા આપે છે. સવારના ચાય, પાણી, નાસ્તો, એમાં પાઉં, બટાકા, ખીચડી, ગાંઠિયા, લાકડિયા, ચાય, બધું, કોફી બધું આપે છે. અને બપોર સવારના અમે બધું ફૂલ ફ્લેજ એ લોકોને આપે છે. તેમાં દાળ, ભાત, શાક, અ, મિષ્ટાન અ, કે હલવો હોય કે મોહનથાળ હોય કે દારાનો શીરો હોય, એ બધું અમે સુવિધા એમને આપે છે. અને ચ- ચાય તો અમારું જે છે એ બધું ચોવીસ કલાક ચાલુ છે, આખી રાત ચાલુ છે. અમારા બધા કાર્યકર્તા છે, લગભગ વીસેક જણા છે બધા, એની બધાની કૃપા છે. અને દીપકભાઈ બધું લઈ કાર્યકરને લઈ આવે છે ને એને કૃપાથી હોય, આશીર્વાદ અને દીપકભાઈને બાપુ બધું ફૂલ સપોર્ટ છે, એટલે અમને કાંઈ વાંધો આવતો નથી કોઈ જાતનો.
મારું નામ દીપક સોની છે ને અમે અહીંયા સેવા બધા કરીએ છીએ, બધા મિત્રો દોસ્તારો બધા. ને મેન તો અમારા જીતુભાઈ મેન પાયો નાખેલો છે આ કેમ્પનો. આજે એને ત્રીસ વર્ષ થયા છે, પણ અઠ્યાવીસ વર્ષ સુધી અમને કોઈ પણ જાતની કાંઈ તકલીફ નથી પડી. છેલ્લા બે વર્ષમાં અમને જે ફંડ આવતો હતો મુંબઈથી, એ ફંડ સાવ સ્ટોપ થઈ ગયો છે. એટલે બે વર્ષથી અમને થોડીક તકલીફ છે, પણ માતાજી બધો રસ્તો કાઢે છે. ના, દાતાનો તો ખૂબ ખૂબ આભાર કે જે જે દાતાઓ ઘણા બધા અમને સપોર્ટ કર્યો છે. અમે જ્યાં રહીએ છીએ અહીંયા ગુજર ક્ષત્રિય કર્યા છે, એ લોકોનો પૂરો અમને સપોર્ટ છે. બિચારા નાના નાના માણસો જે છે એ રોજ કમાય છે, રોજ ખાય છે. એ બે કિલો ચાય, એક કિલો ભૂકી, એમ એમ કરી કરી કરીને અમારું લગભગ નેવું ટકા રાશન અહીંયા અમારું માતાજીનું અહીંયા પૂરું થયું છે. ને કાંડગરાથી પણ અમને ખૂબ દાતાઓનો પણ થોડો થોડો સાથ સહકાર મળતો રહ્યો છે. એમ કરીને અમે બધા મહેનત કરીએ છીએ. અમારો કેમ્પ ચાર દિવસ સુધી ચાલે છે. ગુરુવારના અમે આવ્યા છે, ગુરુ, શુક્ર, શનિ ને રવિ. ને સોમવારે પબ્લિક હશે તો એક દી બીજો પણ અમે રોકાશું. એમ એ રીતે રાશન પાણીની બધી સુવિધા લઈને અમે આવીએ છીએ. જગ્યામાં એવું છે કે અમે પહેલાં આગળ કરતા હતા કેમ્પ, અમે ત્યાં કને પાણી એટલું બધું આવ્યું કે અમારો આખો પ્લોટ ધોવાઈ ગયો છે. હવે એની અંદર ખર્ચ ઘણો બધો છે. હવે અમારે ફંડની આવક ઓછી છે, એટલે એ જગ્યાએ અમારું સેટિંગ થાય એવું હતું નહીં. પછી અમે ગામવાળાને વાત કરી બધાને કે ભાઈ, અમને આવી રીતની તકલીફ છે, તો અમને જગ્યાનું કાંઈક તમે ગોઠવણી કરી દો. તો ગામવાળા પરિવાર ગામવાળાએ અમને ખૂબ સપોર્ટ કર્યો છે અને ખૂબ સાથ સહકાર આપ્યો છે. ને એ પણ એને કીધું છે કે ભાઈ, આ જગ્યા આજે તમને આપી છે અને કાયમ તમારા માટે આ જગ્યા ફિક્સ છે એમ.
તમને કોઈ એમ નહીં કહે કે હવે તમે અહીંયાથી જાઓ એમ. માતાજી તરફથી અમે તો એ જ શુભેચ્છા આપવા માંગીએ છીએ કે મા બધાનું સારું કરે ને નાના અને મોટા વ્યક્તિ અમને બધા પણ એકદમ ઉપયોગી થયા છે ને ગામવાળાનો જેટલો અમે આભાર માનીએ એટલો ઓછો છે ને અમને આજે પરિવાર ગામવાળા ત્રીસ વર્ષથી સાથ સહકાર ને સપોર્ટ આપે છે.
આઠ હજાર રૂપિયા ખર્ચો આવે એવો છે. તો એ સામેથી એ ભાઈએ ફોન કર્યો કે આનો પૈસો તમે એકે ન દેતા, એનો પૈસો હું દઈ દઈશ. અમને એ સામે એ ભાઈએ સપોર્ટ કર્યો એટલો. પટેલે સાવ ઊભો માણસ છે કે છે, અમને ખબર નથી, પણ સાવ ઊભો. માતાજીની અમને કૃપા થઈ ને પ્લોટ અમને બહુ સારો મળી ગયો. એને અમને આશીર્વાદ મળ્યા માતા.